હા મિત્રો, કેમ છો? તો મિત્રો આવી ગયો છું આજે એક નવો જ વિડીયો લઈને. તો મિત્રો આજે એકદમ થોડો ટાઈમ મળ્યો છે. તો મિત્રો આજે અચાનક જ મને યાદ આવી ગઈ મારા પપ્પાની અને મારા પપ્પાના એક જૂના મિત્ર હતા જે મારા જન્મથી પહેલાં પણ મારા પપ્પા સાથે જ કામ કરતા હતા. તો આજે મને ટાઈમ મળ્યો તેને મારા પપ્પા પણ મને કહીને ગયા હતા કે ભાઈ હું રહું કે ના રહું પણ આ કારીગરને હંમેશા મળતો રહેજે અને એમને પણ જે જરૂર હોય તો સાચવતો રહેજે. મિત્રો તો આજે બસ ઈચ્છા થઈ છે કે આજે જવું છે એમની પાસે, જે મારા જન્મ એટલે કે મારે અડત્રીસ વર્ષ થઈ ગયા મિત્રો. તો તમે જોઈ શકો છો કે એ કારીગર ચાલીસથી પિસ્તાલીસ વર્ષ સુધી મારા પપ્પા જોડે એક ધારું કામ કર્યું છે. તો આજે કરવી છે એમની મુલાકાત. ખબર નથી ક્યાં મળશે, પણ બસ આજે મનથી નક્કી કર્યું છે કે એમને મળવું જ છે. તો મિત્રો તમે જોઈ શકો છો આવી ગયો છું સુનસી ગામે, કારણ કે અમારા કારીગર સુનસી ગામના છે. તો અમને પહેલાં તો શોધીશ ક્યાં હશે ખબર નથી, ઘરે હશે કે ખેતરમાં હશે. તો અમને શોધીશ અને આજે અમને મળવું જ છે, સો ટકા નક્કી કરીને જ આવ્યો છું. તો મિત્રો આવ્યો સીધો એમના ઘરે, પણ ઘરે પૂછ્યું તો ઘરે નથી મિત્રો, તો ખેતરમાં છે. તો હવે ખેતરમાં જઈશ અને એમને આજે મળવું એટલે મળવું જ છે, સો ટકા નક્કી કરીને જ આવ્યો છું મિત્રો. તો મિત્રો એમને શોધતો શોધતો એકદમ આવી ગયો છું. તળાવની કિનારે શંભુપુરી મહારાજનું મંદિર પણ છે. તો અહીંયા ક્યાંય દેખાતા નથી, તો કહ્યું કે ભાઈ ખેતરમાં હશે, તો ખેતરમાં શોધવા જઈ રહ્યો છું. તો મિત્રો એમને શોધતો શોધતો આવી ગયો છું એકદમ ખેતરમાં. તો મિત્રો ઘરે ગયો, ઘરે ના મળ્યા તો એકદમ શોધતો શોધતો આવી ગયો છું ભાઈ ખેતરમાં. અમારા દપુજી એકદમ મારા પપ્પાના જૂના મિત્ર અને એકદમ સપોર્ટ આપે છે એવા દપુજી ભાઈ એકદમ તમે જોઈ શકો છો, શોધતો શોધતો ખેતરમાં આવી ગયો અને મળી રહ્યા છે. બોલો કેમ છો, મજામાં? <laughs> તો મિત્રો એકદમ શોધતો શોધતો આવી ગયો છું. ઘરેથી નક્કી કરી તું વિચારી પણ નહોતું કે મળી જશે, પણ ખરેખર અંદરનો ભાવ હતો ભાઈ કે દપુજીને મળવું છે. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ મારા દપુજી જે વર્ષોથી મારા જન્મ પહેલાંનું મારા પપ્પા જોડે જેમને ચાલીસ વર્ષ જેવું કામ કર્યું, કારણ કે મારા જન્મના બે પાંચ વર્ષ પહેલાં કામ આવતા હતા. તો મિત્રો અમારા સેન્ટિંગના કારીગર દપુજી કેટલાય લોકોના ઘરે કામ કર્યું છે ભાઈ. જો તમારું પણ મકાન બનાવેલું તમારા સુધી પણ વિડીયો પહોંચે ને આમને ઓળખતા હોય તો ભાઈ સુનસી ગામના દરબાર જે સેન્ટિંગનું મારું વર્ષોથી કામ કરે છે, તો આજે બસ એમને મળવા આવી ગયો ને એકદમ ખુશ થઈ ગયા છે ભાઈ. કારણ કે આજે એમને મળ્યા તો ભાઈ એક જ દવો આનંદ થઈ જાય એમને, કારણ કે ભાઈ આજે કોઈ કોઈને યાદ કરતું નથી, પણ છતાં પણ આટલા વર્ષો પછી પણ એમને મળવા આવ્યો તો એમને ખૂબ જ ખુશી થઈ છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ એરા ઘરે ખાસ કરીને રહેતા નથી, ખાલી જમવા માટે ઘરે જાય છે. ખેતરમાં એમની ભેંસોને બધું બાંધે છે. તો મિત્રો ત્યાં જે રહે છે, કારણ કે રાત્રે સુવા માટે ને ઘરે બપોરે જમવા માટે જાય છે. તો ભેંસોની અને ઢોરની પણ એકદમ હો રાખવાની હોય તો મિત્રો એકદમ ત્યાં જ રહી છે મારા દપુજી, કારણ કે હવે એમની ઉંમર પણ થઈ ગઈ છે ભાઈ, સિત્તેર પંચોતેર વર્ષ થઈ ગયા છે, તો હવે કામ નથી કરી શકતા મિત્રો. તો એકદમ ભેંસોને બધું રાખે છે અને એમના ઘરે જ રહે. તમે જોઈ શકો છો બાજુમાં એકદમ તળાવ છે સુનસી ગામનું, અને હું આવી ગયો છું એકદમ એમની પાસે. તો થોડી જ વારમાં મારે એમને લઈ જવા છે, કારણ કે એમને ગોટા બહુ ભાવતા હતા. તો મિત્રો મારી સાથે લઈ જવા છે વિસનગરને, એમને ગોટા બોટા ખવડાવવા છે અને એકદમ આજ તો એમની સાથે જ મોજ કરવી છે. તો મિત્રો વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ જ છે. બોલો, ગોટા ખાઈશું ને? ગોટા ખાવા છે?
હો,
ગોટા ગોટા
ગોટા તો ભાઈ તો ભાઈ.
અરે હું ખવડાવું, કા ટેન્શન લેવાય યાર. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ, આ બાઇક પણ મારા બાપાની યાદગીરીનું છે અને એકદમ મારા દપુજી પણ અમારા જૂના એકદમ મારા બાપાના મિત્ર હતા ભાઈ, વર્ષોથી જોડે કામ કર્યું છે. અને તમે જોઈ શકો છો ભાઈ, બાઇક પર પણ પપ્પાનું નામ લખાવેલું છે. તો એ પણ ચોંકી ગયા કે ભાઈ આ બાઇક કયું છે? તો કીધું ભાઈ આ બાઇક નવું નથી લાવ્યો, બાઇક એ જ છે, એકદમ નવું બનાવ્યું છે મિત્રો. તો મિત્રો એમને બાઇક પાછળ બેસાડી લીધા છે અને ગામમાં લઈ જાઉં છું હવે. તો મિત્રો તમે જોઈ શકો છો સુનસીના દરબાર અમારા કારીગર દપુજીને લઈને ચાલ્યો છે એકદમ વિસનગર, કારણ કે એમને વિસનગર ખાસા ટાઈમથી જ્ઞાન હતા, છ મહિનાથી તમને ઈચ્છા. તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ અમે આવી ગયા છીએ વિસનગર, ચક્કરે આવી ગયા છીએ. અને તમે જોઈ શકો છો ભાઈ અમારા દપુજી પણ એકદમ સાથે જ છે. અને તમે જોઈ શકો છો ભાઈ ગુપ્તામાં લાવ્યો છું કે મારા પપ્પા એમને ગોટા બહુ ખવડાયા છે અને મમ્મી પણ સાથે બહુ ગોટા ખાધા છે, કારણ કે એમને ગોટા પણ બહુ જ ભાવતા હતા મિત્રો. તો ખરેખર અમે આવી ગયા છીએ એકદમ ગુપ્તામાં ગોટા ખાવા માટે. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ અમારે વર્ષો જૂની એકદમ દુકાન છે ભાઈ ગોટ ગુપ્તાના ગોટા. તમે આવી ગયા છે એકદમ ભાઈ ગુપ્તાના ગોટા ખવડાવવા માટે દપુજીને.
ઠેર એક વખત આયા હતા આપણે બધા ભલો બધા.
મારા બાપા અને તમે હું બધા આપણે ખાવા આવ્યા તો એટલો ટાઈમ થયો આજે.
હવે તારે આજે આયા.
તો મિત્રો બે થી ત્રણ વર્ષ થઈ ગયા છે ત્યારે અમે સાથે અહીંયા ગોટા ખાવા આવ્યા હતા. બાપા મરી ગયા આજે સુધી આજે અમારી વચ્ચે. તો દપુજીને પણ એકદમ બધા સાથે જ ગોટા ખાવા આવ્યા હતા ગુપ્તામાં, અને આજે ત્રણ વર્ષ થઈ ગયા છે તો ભાઈ આજે પણ અમે પાછા આવી ગયા છીએ. તો મિત્રો મસ્ત રીતે ગોટા ખાઈ લીધા અને એકદમ મોજ કરી છે ભાઈ આજે દપુજી જોડે. તો દપુજી પણ એકદમ ખુશ થઈ ગયા છે ભાઈ આજે. તો એમને પણ અંદરથી ખૂબ જ મજા આવી કે ભાઈ આટલા વર્ષે પણ આપણે સામેથી યાદ કરીએ તો એમને પણ ખરેખર ખૂબ જ આનંદ થાય. તો નાસ્તો કરી લીધો અને મિત્રો આવી ગયા છે એકદમ મારે બૂટ લેવાના હતા તો બૂટની દુકાને આવી ગયા છે ભાઈ. તો દપુજી પણ એકદમ મારા સાથે જ છે. તો એમને પણ કહ્યું તમારે કંઈ લેવું હોય તો લઈ લો, પણ ના પાડે છે કે મારે કંઈ લેવું નથી, કારણ કે બધું ઘરે પડેલું છે મિત્રો.
તો મિત્રો તમે જોઈ શકો બૂટ લેવાના હતા, બૂટ પણ લઈ લીધા છે ભાઈ. દપુજી મારા સાથે જ છે. તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ મસ્ત કપડાં લેવાના હતા તો કપડાં પણ લઈ લીધા છે, તમે જોઈ શકો છો. તો ખરેખર મસ્ત આજે વિસનગરની મોજ કરી દીધી. આખું તમે વિસનગર જોઈ શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો ભાઈ અમારા દપુજી પણ બાજુમાં ઊભા છે, કપડાં પણ લઈ લીધા છે. અને આજે તો ખરેખર ખૂબ જ આનંદ થયો, મજા મજા આવી ગઈ ભાઈ. તો મિત્રો તમે જોઈએ એ પ્રમાણે એકદમ અમારા દપુજી દરબારને એકદમ વિસનગર ફેરવ્યા અને મોજ કરાવી મિત્રો. અને એમના ઘરે પણ એકદમ સુખ શાંતિ ઉતારી ગયા છે અને હું નીકળી ગયો છું હવે ઘરે જવા માટે મિત્રો. મિત્રો આવે તો સુનસી તો મારા સાસરીવાળા પણ મારા સાસુને જોઈ ગયા છે, તો ભાઈ બોલાઈ રહ્યા છે કે આવીને જાઓ આવીને જાઓ, તો ભાઈ થોડી વાર જવું પડશે. તો મિત્રો મોડું પણ થઈ ગયું હતું, સીધું ઘરે જવાનું હતું, પણ હવે જોઈ ગયા ભાઈ આવો આવો તો આવવું પડ્યું છે. અને ભાઈ જોર જબરી કરીને જમવા પણ બેસાડી દીધો, કારણ કે બાજરીનો રોટલો ભાઈ અમારા સાસુમાં જબરજસ્ત બનાવે છે અને મેથીનું શાક બનાવ્યું હતું, તો ભાઈ જોર જબરી કરીને ખવડાવ્યું છે. ઘરે રાંધેલું પણ બગડશે, પણ શું કરીએ ભાઈ, હવે જબરજસ્તી કરી તો જમી પણ લીધું છે. તો મિત્રો મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમે જોઈએ એ પ્રમાણે જમી પણ લીધું, સાસરીમાં આવી ગયો છું મિત્રો. અને એ દપુજીનું પણ તમે જોયું તો એમને પણ ઘરે ઉતારી દીધા છે મિત્રો. તો મિત્રો આજથી પાંચ વર્ષ પહેલાં મારા પપ્પા દપુજી અને મેં સાથે કામ કરતા હતા, તો મારા જ મોબાઈલમાં મેં વિડીયો ઉતારેલો છે. તો વચ્ચે એ પણ વિડીયોની ક્લિપ મૂકું છું મિત્રો. તો આ વિડીયોની ક્લિપ પણ તમે જુઓ એટલે તમને યાદ તાજી થઈ જાય કે ખરેખર મેં જે વાત કરી છે એમાં જરા પણ ખોટું નથી મિત્રો. અને મારા જે પણ વિડીયો હોય એમાં જરા પણ કોઈ વસ્તુ મેં ક્યારે પણ ઓવર એક્ટિંગ કરીને બનાવેલી નથી હોતી મિત્રો. સો ટકા સાચી જ મારી વિડીયો હોય છે, ક્યારેક એમાં હું કોઈ પણ જાતનું એડિટિંગ પણ કરતો નથી અને જે પણ રિયલ બનેલું છે એ પ્રમાણે જ મારા વિડીયો હોય છે. તો તમે આ ક્લિપ જુઓ અને એના પછી પણ હું વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો વચ્ચે હું ક્લિપ સેટ કરું છું તો જોવાનું ભૂલતા નહીં. બાબાજી વજરો બજરો બોધીલે યાદગીરી રાખીએ તમારી, કારણ કે જિંદગી બહુ કોમ કર્યું.
લાલા સેન્ટરથી આ બાજુ જતું છે. હા હો.
તો મિત્રો તમે ક્લિપ પર જોઈએ છે અને ઘરે પણ આવી ગયો છું, એકદમ મસ્ત રીતે ઘરે આવી ગયો છું મિત્રો. તો મિત્રો ઘરે પહોંચી ગયો છું અને તમે એકદમ પાંચ વર્ષ પહેલાંની અમારી જે ક્લિપ હતી, મારા પપ્પા હતા દપુજી, તમે જોઈએ છે તો ખરેખર તમને પણ લાગ્યું હશે મિત્રો. ક્લિપમાં હું કહ્યું છું કે ભાઈ તમે જીવો નહીં તો ક્યારેય તમારી યાદ અમારી પાસે રહે, પણ ખરેખર મારા પપ્પા જ આજે રહ્યા નથી. મેં કીધું દપુજીને, પણ આજ દપુજી હયાત છે, પણ આજે મારા બાપા રહ્યા નથી મિત્રો.
તો ખરેખર મિત્રો આજે પણ જે ચાલીસ વર્ષ જૂનો સંબંધ હતો, બસ અંદરથી મને એવું થયું તો એમને મળ્યો. ખરેખર નક્કી નહોતું ક્યાં મળશે, પણ છતાં પણ એ મને મળી ગયા છે. એમને ખરેખર હું વિસનગર લઈ ગયો. બે વર્ષથી વિસનગર પણ ગયા નહોતા, કારણ કે ઉંમર થઈ ગઈ છે ભાઈ. તો આજે એમને બાઇક પર બેસાડીને વિસનગર લઈ ગયો, ફેરવી, એકદમ નાસ્તો બાસ્તો કર્યો અને ખરેખર મોજ કરી મિત્રો. તો ખરેખર એકદમ ખુશ થઈ ગયા મિત્રો. તો ખરેખર મિત્રો જો તમારી પાસે પણ તમારા કોઈ એવા જૂના સંબંધો હોય તો મિત્રો એ સંબંધો ક્યારે પણ ના ભૂલવા જોઈએ મિત્રો. તમને જ્યારે પણ થોડો ઘણો સમય મળે છે મિત્રો, તો સો ટકા એ ટાઈમે એ સંબંધને આપણે એકદમ યાદ કરવા જોઈએ અને એમને મળવું પણ જોઈએ. તમે જોઈએ એ પ્રમાણે દપુજીને મળ્યો તો એકદમ ખુશ થઈ ગયા છે મિત્રો. તો ખરેખર એકદમ એમને એટલી અંદરથી કંઈક અલગ જ ખુશી થઈ અને જેટલી ખુશી એમને થઈ છે એનાથી વધારે ખુશી મને પણ થઈ ગઈ, કારણ કે હું પણ એકદમ ખુશ થઈ ગયો અને મારા બાપા પણ જ્યાં હશે ત્યાં જોતા હશે કે ખરેખર આજે પણ મારો દીકરો, મારો વર્ષો જૂનો સંબંધ હતો, તો આજે પણ મારો દીકરો સંબંધો સાચવે છે મિત્રો. તો ખરેખર મિત્રો આજનો વિડીયો તમે કેવો લાગ્યો? તો ખરેખર મારો વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો મારા વિડીયો લાઇક, ફોલો, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય.